નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે અને કપાસના ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણા એમસીએક્સ વાયદાથી, તો એમસીએક્સ વાયદો મે બી આજે પોસિબલ છે કે ત્રેપન હજાર અને પાંચસો રૂપિયા સુધી જોવા મળે અને જે સુધારો છે મિત્રો પાંચસો રૂપિયાનો જોવા મળે અને એન્ડ ઓફ the day મિત્રો જો સારી એવી તેજી જોવા મળશે તો ચોપન હજાર સુધી પણ જોવા મળી શકે છે. પરંતુ જ્યારે આજે ઓપન પ્રાઇસ છે મિત્રો એ મે બી પોસિબલ કે ત્રેપન હજાર પાંચસો સુધી જોવા મળી જાય. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો અત્યારે પાસઠ પોઈન્ટ પચીસ ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં વાત કરીએ તો માઇનસ એક પોઈન્ટ પાંત્રીસ ડોલરનો મિત્રો જે આપણે છે ઘટાડો જોવા મળી રહ્યો છે. બાકી ઓલ ઓવર જે વીક દરમિયાન ન્યુયોર્ક હતો એ પણ ઘટાડામાં હતો અને આ વીક દરમિયાન પણ નાના મોટા ઘટાડા ન્યુયોર્ક કોટન વાયદામાં જોવા મળી શકે છે. તો મિત્રો આ હતી આપણા વાયદા બજારની માહિતી. હવે આપણા કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની તમને સંપૂર્ણ માહિતી આપી દઈએ. તો જે મિત્રો આજનો જે આપણો કપાસ બજાર છે મિત્રો એમાં વાત કરીએ તો પંદરથી લઈને વીસ રૂપિયા સુધી ઘટે એવી ધારણા અત્યારે જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો જે કપાસની આવકો છે એ પણ દિવસે ને દિવસે મિત્રો ઓછી થતી જશે, પરંતુ આજે સોમવાર હોવાના કારણે ઘણા બધા જે મિત્રો છે એ પોતાનો માલ લઈને માર્કેટમાં આવશે, જેના લીધે આજે કપાસની આવકો છે સારી એવી જોવા મળી શકે છે. પરંતુ મિત્રો વાત કરીએ આગામી દિવસો દરમિયાન તો જે કપાસની જે આવકો છે એ ઘટે એવી મિત્રો પૂરેપૂરી ધારણા છે, જેના લીધે જે ભાવ છે એમાં પણ નાના મોટા ચેન્જીસ જોવા મળી જશે. અત્યારે મિત્રો કપાસ છે એના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો મિત્રો આપણે મેક્સિમમ પંદરસો અને સાઠ રૂપિયા સુધી આજે બોલાય એવી મિત્રો આપણી ધારણા છે. માણાવદરની અંદર મે બી પોસિબલ કે આ ભાવ છે જોવા મળી જશે અને કાં તો આનાથી થોડોક ઊંચો ભાવ મળશે. આ ઉપરાંત ઓન એન એવરેજ ભાવની વાત કરીએ તો મિત્રો જે ખેડૂતોને ભાવ મળશે એ ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો અને સિત્તેર રૂપિયા સુધીના જે ભાવ છે એ ખેડૂતોને મળી શકે છે. માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો એકતાલીસ ટકા સેન્ટરો છે મિત્રો એમની અંદર જે ભાવ છે એ પંદરસોથી લઈને પંદરસો સાઠ રૂપિયા સુધી જોવા મળી શકે છે અને બાકીના જે મિત્રો ઓગણસાઠ ટકા સેન્ટરો છે એમની અંદર ભાવની વાત કરીએ તો એક હજાર દસ રૂપિયાથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા સુધી, જેમ આપણે કહ્યું એ રીતનું મિત્રો માર્કેટ જોવા મળી જશે. અને આજનું જે માર્કેટ છે ઓલ ઓવર મિત્રો મેં અગાઉ કહ્યું એમ ઘટતી તરફ જોવા મળી જશે. મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ સાત હજાર બસો પચીસ, સૌથી નીચા ભાવ છ હજાર આઠસો ને પંચોતેર અને સૌથી ઊંચા ભાવ સાત હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ.